અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ છત્રીસ. અસ્થિર મગજની વગેરે વ્યક્તિઓના કૃત્યો સામે ખાનગી બચાવનો હક. અન્યથા અમુક ગુનો બનતો હોય એવું કૃત્ય કે કરનારની તરુણાવસ્થા, પાકી સમજણનો અભાવ, મગજની અસ્થિરતા અથવા નશાગ્રસ્ત હાલતના કારણે અથવા ભ્રમના કારણે ગુનો ન બનતું હોય ત્યારે તે કૃત્ય તે ગુનો હોત અને તેની સામે ખાનગી બચાવનો હક હોત એવો જ તેની સામે દરેક વ્યક્તિને ખાનગી બચાવના હક છે. ઉદાહરણ: એ. અસ્થિર મગજનો વ્યક્તિ ઝ કને મારી નાખવાની કોશિશ કરે છે. ઝએ કોઈ ગુનો કર્યો નથી, પણ ઝ ડાયા હોત અને તેની સામે ખાનગી બચાવના કને જે હક હોત એવો જ તેને ખાનગી બચાવનો હક છે. બી. જે ઘરમાં પ્રવેશ કરવા પોતે કાયદેસર હકદાર હોય તેમાં ક રાતે પ્રવેશે છે. જ શુદ્ધ બુદ્ધિ કને ઘર ફોડનાર સમજીને તેના ઉપર હુમલો કરે છે. અહીં તેણે આ ભ્રમથી ક ઉપર હુમલો કરવાથી ઝ કોઈ ગુનો કરતો નથી, પણ ઝ ભ્રમથી કૃત્ય કરતો ન હોત અને તેની સામે કને ખાનગી બચાવનો જે હક હોત તેવો જ તેને ખાનગી બચાવનો હક છે. કલમ સાડત્રીસ. કયા કૃત્યો સામે ખાનગી બચાવનો હક છે? એ. કોઈ રાજ્ય સેવક પોતાના હોદ્દાથી જુએ જે કૃત્યથી મોત અથવા મહાવ્યાધથી વ્યાજબી રીતે દહેશત ઊભી થતી ન હોય એવું કોઈ કૃત્ય શુદ્ધ બુદ્ધિથી કરતો હોય અથવા કરવાની કોશિશ કરતો હોય તે કૃત્ય સામે ખાનગી બચાવનો હક નથી, પછી ભલે તે કૃત્ય સર્વથા કાયદાનુમત હોય. બી. પોતાના હોદ્દાની રૂએ શુદ્ધ બુદ્ધિથી કામ કરતા કોઈ રાજ્ય સેવકના આદેશ મુજબ જે કૃત્યથી મૃત્યુ અથવા મહાવ્યાધ થવાની વ્યાજબી રીતે દહેશત ઊભી થતી ન હોય કોઈ એવું કૃત્ય કરવામાં આવ્યું હોય અથવા તે કરવાની કોશિશ થતી હોય તે કૃત્યની સામે ખાનગી બચાવનો હક નથી, પછી ભલે તે આદેશ સર્વથા કાયદાનુમત ન હોય. સી. રાજ્ય સત્તાધિકારીઓનું અધિકારીઓનું રક્ષણ મેળવવાનો સમય હોય. બે. ખાનગી બચાવનો હક હોય પણ સંજોગોમાં બચાવના હેતુ માટે કરવી જરૂરી હોય તેવી વધુ હાનિ કરવા સુધી પહોંચતો નથી. સ્પષ્ટીકરણ એક. કોઈ રાજ્ય સેવક પોતાની એવી હેસિયતથી કરેલા કે કરવાની કોશિશ કરી હોય તેવા કૃત્યોની સામે કોઈ વ્યક્તિ ખાનગી બચાવના હકથી વંચિત રહેશે નહીં, સિવાય કે કૃત્ય કરનાર રાજ્ય સેવક છે એમ પોતે જાણતી હોય અથવા એમ માનવાને કારણે પોતાને કારણ હોય. સ્પષ્ટીકરણ બે. કોઈ રાજ્ય સેવકના આદેશથી કરેલા કે કરવાની કોશિશ કરી હોય તેવા કૃત્યની સામે કોઈ વ્યક્તિ ખાનગી બચાવના હકથી વંચિત રહેશે નહીં, સિવાય કે કૃત્ય કરનાર તેવા આદેશ મુજબ કામ કરતો હોવાનું પોતે જાણતી હોય અથવા એમ માનવાને પોતાને કારણ હોય અથવા તે કૃત્ય કરનારે પોતે કયા અધિકાર મુજબ વર્તે છે તે જણાવ્યું હોય અથવા જો તેની પાસે લેખિત અધિકાર હોય તો તેની માગણી થશે તેણે અધિકારપત્ર રજૂ કર્યું હોય.